આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં રાજ્યની ડબલ એન્જિન સરકાર ફિલ્મ ઉદ્યોગના વિકાસ અને સિનેમેટિક ટુરિઝમને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે, તેનો વિશ્વાસ આપતો આજનો આ પ્રસંગ છે. ગુજરાતનો વૈભવશાળી વારસો, ઐતિહાસિક, પ્રાકૃતિક, સાંસ્કૃતિક સ્થળો, Gir forest, Statue of Unity, કચ્છનું સફેદ રણ, રાણકી વાવ, મોઢેરા સૂર્ય મંદિર જેવા પ્રવાસન આકર્ષણોને ફિલ્મના માધ્યમથી વિશ્વ સમક્ષ પ્રસ્તુત કરવાનું એક પ્લેટફોર્મ આપણે પૂરું પાડ્યું છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પના આપી છે. ફિલ્મો ભાષા, પ્રાંતના સીમાડા વટાવીને દેશના ખૂણે ખૂણે પહોંચી લોકોના દિલને સ્પર્શે છે અને એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પના સાકાર થાય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આજે સમગ્ર દેશમાં આત્મનિર્ભર ભારતની ગુંજ ઉઠી છે અને આત્મનિર્ભરતા અને સ્વદેશી વસ્તુઓના ઉત્પાદન, ખરીદ, વેચાણને વેગ આપવાનો હવેના સમયની માંગ છે. ફિલ્મ ઉદ્યોગ સ્વદેશી અને આત્મનિર્ભરતાને ખૂબ સારી રીતે પ્રોત્સાહન આપી શકે છે.